ahmedabad ને ગ્લોબલ સિટી બનાવવાના વિઝન સાથે મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ આજે વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું સત્તર હજાર અઢાર કરોડ રૂપિયાનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું હતું. આ બજેટ ગત વર્ષની સરખામણીએ ત્રણ હજાર સત્તર કરોડ રૂપિયાના માતબર વધારા સાથે રજૂ કરવામાં આવ્યું હતું, જે ahmedabadના ભવિષ્યલક્ષી વિકાસનો રોડમેપ તૈયાર કરે છે. બજેટ રજૂ કરતા કમિશનરે કહ્યું કે શહેરની સુખાકારી અને આધુનિકતા આ બજેટના કેન્દ્રમાં છે. બજેટની સૌથી મહત્વની જોગવાઈ કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ માટે કરવામાં આવી છે. ahmedabad આ વૈશ્વિક રમત મહોત્સવની યજમાની માટે સજ્જ થાય તે હેતુથી સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે વિશેષ ફંડ ફાળવ્યું છે. પર્યાવરણની જાળવણી માટે જાહેર પરિવહન સેવાઓને સો ટકા ઇલેક્ટ્રિક કરવાનું લક્ષ્ય રખાયું છે. તેમજ શહેરને હરિયાળું બનાવવા મિશન ફાઇવ મિલિયન ટ્રી હેઠળ સોળ નવા બગીચા અને છવ્વીસ બગીચાઓના નવીનીકરણની જાહેરાત કરી છે. અમદાવાદીઓની સુવિધા માટે સાબરમતી રિવરફ્રન્ટના ફેઝ થ્રી હેઠળ ઇન્દિરા બ્રિજથી ગિફ્ટ સિટી સુધીના ડેવલપમેન્ટ માટે સો કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ છે. આ સાથે જ શહેરમાં પરિવહનનો નવો વિકલ્પ શોધવા માટે વોટર મેટ્રોનો ફિઝિબિલિટી ટેસ્ટ પણ હાથ ધરાયો છે. આરોગ્ય ક્ષેત્રે ચાર નવા કોમ્યુનિટી હેલ્થ સેન્ટર અને હયાત સેન્ટરોના અપગ્રેડેશન સાથે સામાન્ય નાગરિકો માટે સ્વાસ્થ્ય સુવિધાઓ વધુ સુદૃઢ બનાવવામાં આવશે. એકંદરે આ બજેટ ahmedabadને સ્માર્ટ અને ગ્રીન સિટી બનાવવાની દિશામાં એક મોટું પગલું માનવામાં આવી રહ્યું છે.
ડ્રેનેજ પ્રોજેક્ટ હોય કે વોટર પ્રોજેક્ટ હોય, હંડ્રેડ પર્સન્ટ સેચ્યુરેશન માટે સિવરેજ માસ્ટર પ્લાન અને સ્ટોર્મ વોટર માસ્ટર પ્લાન આ બજેટમાં રાખ્યું છે. ટ્રીટેડ સિવેજનું રિસાયકલ અને રીયુઝ માટે વ્યવસ્થાપન કર્યું છે. સ્લજ મેનેજમેન્ટ સિસ્ટમ માટે આમાં પ્રોવિઝનિંગ રાખ્યું છે. જે એસટીપી છે એમાં વાત કર્યું છે. નેક્સ્ટ, છવ્વીસ જેટલા હાઈ રિસ્ક એરિયા છે, જેના માટે બસો વીસ કરોડ રૂપિયાનું લગભગ આપણે પ્રોવિઝનિંગ કર્યું છે. રિહેબિલિટેશન, આ તમામ બાબતો આપણે કર્યું છે. ટૂંક સમયમાં હું પૂર્ણ કર્યા પછી આપનું પ્રશ્ન લઈ લઈશ. ખારીકટ કેનાલનું ફેઝ ટુ આ આ બજેટમાં સમાવેશ કર્યા છે, લગભગ એક હજાર ત્રણ કરોડ. ફ્લડ પ્રૂફ સિટી માટે ચારસો ત્રેપન કરોડનું પ્રોવિઝનિંગ છે. લેક માટે મેં વાત કર્યું આપને, અલગ અલગ જગ્યા ઉપર લેક જે છે એ લેક માટે લેક ફ્રન્ટ ડેવલપમેન્ટ અને અમ્યુઝમેન્ટ પાર્ક સાથે વ્યવસ્થા છે.